નેવું પંચાણું તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
છત્રીસ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચો સિત્તેર એકોતેર પિચો ઇઠો એંસી પિચો તેર પંચોતેરમાં
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ. ભેગું છે, ભેગું છે, નોખું રાખ્યું. પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું બે બે પાંચ આઠ દસ બાર પંદર અઢાર અઢાર રૂપિયા.
એકવાર જોઈ લો.
હાલો, બે હજાર અઢાર રૂપિયા ભાઈ.
ચોવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પિચો ઇઠો એસી બ્યાસી પિચાસી અઠાસી નેવું બાણું પંચાણું અઠાણું એકવીસ બે પાંચ આઠ.
એક વાર.
જોઈ લો, જોવા બે. હાલો, હવે શું કર્યું ભાઈ? બે ચાર છ આઠ દસ બાર પંદર બાર રૂપિયા, બાર રૂપિયામાં લખો એકવીસ બારમાં.
એકવીસો ને બાર રૂપિયા. તારીખ આઠ એક બે હજાર પચીસ. આપણે સફેદ તલના ભાવ જોઈ રહ્યા છીએ. બે હજારને એ ઉપરના ભાવ આપણે નિહાળી રહ્યા છીએ.
જાઓ છો સત્તરમાં સત્તર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પિચોતેર રૂપિયા પિચોતેર.
આકો.
હલાલા મન થાય લખો બાર.
મારો ફોટો લેજો.
ચૌદ ચાલીસ.
હાલે હર્ષદ, હર્ષદ સારું છે.
ભાઈ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ. ભાઈ ચૌદ સાઠ માં બનશે.
તારીખ આઠ એક બે હજાર છવ્વીસના તુવેરના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. ઊંચામાં પંદરસો માથેના ભાવ નીકળ્યા.
પચાસ બે ચોરાશી નવું તેર અઠ્યાસી ચૌદસો બે ચાર ચૌદસો પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ વીસ માં ચૌદસો ને વીસ રૂપિયામાં બે છૂટા ને સંજય. પંચાવન આઠ પાંચ પિચોતેર પંચાવન પચાસ ચૌદસો બે ચાર છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ ચૌદસો ને બેતાલીસ રૂપિયામાં ભાઈ બનશે.
તારીખ આઠ એક બે હજાર છવ્વીસ નવી તુવેરમાં પંદરસો ને અડસઠ રૂપિયા ઊંચામાં ભાવ નીકળ્યા છે. સારા માલમાં લેવાલી સારી છે.
બાવન ચોપન એકાવન ભાઈ તેર એકાવન માં બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ એકાઠ બાઠ એકાઠ આઠ ચોઆઠ પાંચ છ આઠ આઠ સિત્તેર ભાઈ તેરસો ને સિત્તેર રૂપિયામાં ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ હા બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ
આપો એ આપો ને સંજયભાઈ, હાલો ને ચારસો. સારું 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 છે. ચાલીમાં સંજય.
એમાં રાધે છપ્પન અઠાઠ બાર ચોસઠ સાઠ અડસઠ બોતેર ચુમ્માલીસ બોતેર તેર બોતેર ભાઈ તેર બોતેર માં સંજય તેર ચોસઠ ભાઈ તેરસો ચોસઠ રૂપિયામાં સંજય ભાઈ તેર અઠાવીસ માં હાલે સંજયભાઈ ચોસઠ સુધી આય બાસઠ રૂપિયામાં તેર બાસઠ માં ચોસઠ સાઠ અડસઠ સાઠ તેર સાઠ ચાર બે ચોરા ચાર નવ ઇઠ્યાસી તેર ઇઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદસો બે ચાર સાડા ચૌદ બાર દસમાં ચૌદ દસ.
સારું છે.
ત્રણ અઠાવન નવ સાઠ એકસાઠ બાસઠ એકસાઠ
હાલ લગડે જીરા કઈ નો ઘટે.
આ એક પાઉલ આવ્યું ત્રેસાઠ છાસઠ
ચાવલું. હાલ
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયામાં લખી નાખ ભાઈ રાજા.
હાલ હારું છે હજી. નવસો સિત્તેર.
નવસો ને સિત્તેર રૂપિયા.
તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન કરવા ભાઈ ચોપન કોઈને ત્રેપન નવસો ત્રેપન રૂપિયા રાધા લે. નવસો ને ત્રેપન.
હાલો ભૂરા. હાલો
છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન કરવા ભાઈ ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા રાધા લે.
આ સરદાર બોલે. હાલો હારું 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 ઘટે થોડું ઘટે થોડું ઘટે.
અડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ નવ નવ રૂપિયા સાઠ કરવા સાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સડસઠ સડસઠ રૂપિયામાં રાધા લે.
સુપર માલ હાલો. સીડે સીડ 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 ક્વોલિટી. હાલો હારું છે.
તારીખ આઠ એક બે હજાર પચીસ નવસો સડસઠના ભાવ નીકળ્યા છે. હજી હરાજી અજપલે પહોંચી છે, હરાજી ચાલુ છે. વધારે ભાવ નીકળવાની પૂરેપૂરી શક્યતા છે.
સત્તાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન ચોપન પંચાવન ચોપન સત્તાવન અઠાવન સત્તાવન સત્તાવન રૂપિયા
ઉપર માલ છે.
કરવા એકત્રીસ
મને આવ્યું ઈ જ છે છવ્વીસ છવ્વીસ નું, પણ છતાંય આના ત્રીસ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયામાં લખ ભાઈ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન કરવા સત્તાવન સત્તાવન અઠાવન
માલ એક નંબર
ચોસઠ રૂપિયામાં રાજા લેખ ભાઈ.
નવસો ને ચોસઠ રૂપિયા.
એ સુપર દેશી લઈ લ્યો અઢાર કટા સુપર.
કરવા કોઈને એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન
એ હારું છે રામલી.
ત્રેપન સત્તાવન અઠાવન નવ સાઠ એકસાઠ સાઠ
નવસો ની ઉપરના દરેક ભાવ ચાલી રહ્યા છે.
કરવા એકસાઠ સાઠ રૂપિયામાં લખીને ભાઈ રાધા.
છે સાહેબ.
બાર એકાવન પર બાર એકાસી પિચ્યાસી નેવું પંચાણું તેરસો તેરસો
નહીં નહીં, તમને પૂછીને કહેવાની વાત થાય. શું થયું ભાઈ? ના, એમાં નો હાલે.
તેરસો પર
તમે અટાણે વાહે
પર તેરસો રૂપિયા વિનય.
તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ આના બજાર ભાવ જેવી છે, તેરસો રૂપિયા થયા છે.
તેત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
પચાસ પંચાવન સાઠ સાઠ અગિયાર સાઠ
ઉપર છે, હાલો.
પાંસઠ સિત્તેર પંચાવન એંસી પિચ્યાસી નેવું પંચાણું બારસો બારસો દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ બાર ચોત્રીસમાં
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સારું છે. ઓય બજરંગ કાકો ને.
હિન્દુસ્તાન લખવા એસી
હારું હારું.
અગિયાર એસી માં એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું બારસો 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 રૂપિયામાં લખો.
ઊભો રે, ઊભો રે. હાલો હાલો યસ અભિષેક.
બારસો માં એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠ બાર આઠમાં અભિષેક લખો.
હાલો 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 હાલો. લઈ લઈ
હાલો પિચ્યાસી નેવું પંચાણું બારસો બારસો હાલ ભાઈ બારસો રૂપિયા.
અને પૂછીને તો જાઓ. એમ નો હાલે, આગા પાછું નો હાલે. એ આ ઉંદરો માલ છે.
હાલ હાલ હારું.
અગિયાર બાર પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ અગિયારસો
હા, લઈ
હાલે હાલ, હારું હે, વજન
ત્રીસ
અભિષેક.
હાલો, હારું છે.
વાળું છે.
અગિયારસો ને ત્રીસ માં અભિષેક લખ. અગિયારસો અગિયારસો અગિયાર અગિયાર બાર પચીસ ત્રીસ પચીસ
હાલે હાલે, થોડું કાંઈ. બસ.
સારું છે.
અગિયાર પચીસ માં જાય છે.
ઉભા રહેજો જરીક કાકે.
હાથી પિત્યાસી નવ પંચાણું બારસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ દસ બાર દસ બાર દસ માં સીવી લખો.